ચોરીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શહેરમાં દુકાનો અને મકાનોના તાળા તૂટ્યા. APMC માર્કેટમાં 8થી વધુ દુકાનોને નિશાન બનાવાયા. સહદેવ બંગલોઝના બે મકાનોમાં ચોરીની ઘટના બની છે. શિવ રેસિડેન્સીમાં પણ એક દિવસ પહેલા બે મહિલાઓએ ચોરી કરી હતી. ચોરીના વધતા બનાવોથી પોલીસ તંત્રની કામગીરી પર ઉઠ્યા અનેક સવાલો.
નરેશભાઈ, વિજાપુર માર્કેટયાર્ડ એપીએમસીના ડિરેક્ટર તથા વિજાપુર માર્કેટયાર્ડ વેપારી એસોસિએશનના પ્રમુખ. ગઈ રાત્રે અંદાજે 3 વાગે આજુબાજુ 9 એક દુકાનોના તાળા તૂટ્યા છે અને એમાંથી રોકડ રકમની પણ ઉચાપત થયેલી છે. પોલીસને જાણ કરી, લોકલ પીએસઆઈ, પીઆઈ તથા વિસનગરથી ચૌહાણ સાહેબ, ડીવાયએસપી સાહેબ પણ અહીંયા આવી અને તપાસ શરૂ કરી છે. એલસીબીના સાહેબો પણ અહીંયા આવી ગયા છે. મને સવારે 4:30 કોલ આવ્યો હતો ચોકીદારનો.